હેટ્રિક સતત બે વર્ષથી વિજ્ઞાન પ્રવાહમાં બી ગ્રુપમાં પ્રથમ રહી ત્રીજા વર્ષે પણ પ્રથમ રહેવાની અભૂતપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરી હળવદના ખેડૂત પુત્ર મેણિયા અંકિતે GUJARAT બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું અને ગુજકેટમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું મેળવી હળવદ કેન્દ્રમાં પ્રથમ સ્થાન મેળવ્યું. GUJARAT બોર્ડ એચએસસી ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને સાયન્સનું રિઝલ્ટ જાહેર થયું હતું, ત્યારે મંગલમ વિદ્યાલય ફરી ડંકો વગાડી વિદ્યાર્થીઓએ વટ પાડી દીધો છે. હળવદની શાળાઓ અદ્ભુત રેકોર્ડ જાહેર થયો ત્યારે ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં હળવદની મંગલમ વિદ્યાલયે અનોખી સિદ્ધિ મેળવી હતી. સાયન્સ, કોમર્સ અને આર્ટ્સમાં સો ટકા પરિણામ મેળવનાર હળવદની એકમાત્ર શાળા બની હતી. ત્યારે સતત બે વર્ષે વિજ્ઞાન પ્રવાહ બી ગ્રુપમાં પ્રથમ રહી ત્રીજા વર્ષે પણ પ્રથમ રહેવાની અભૂતપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. શાળાના વિદ્યાર્થી ખેડૂત પુત્ર મેણિયા અંકિતે GUJARAT બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને ગુજકેટમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી હળવદ કેન્દ્રમાં પ્રથમ સ્થાન મેળવી શાળાનું, પોતાનું અને ગામનું નામ રોશન કર્યું હતું.
આજે GUJARAT બોર્ડ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ જાહેર થયું તેમાં હળવદ કેન્દ્રનું ખૂબ સારું પરિણામ છે. ઉત્તરોત્તર હળવદ હળવદ કેન્દ્રનું પરિણામ સારું જ આવે છે અને એમાં પણ અમારી શાળા મંગલમ વિદ્યાલયનો વિદ્યાર્થી મેણિયા અંકિત, કે જેણે બાર સાયન્સ બી ગ્રુપ અને ગુજકેટ આ બંનેમાં પ્રથમ સ્થાન મેળવી અમારી શાળાનું નામ અને તેના પરિવારનું નામ રોશન કર્યું છે.
નામ મેણિયા અંકિત કેશુભાઈ. ધોરણ દસ સુધી હું સરકારી શાળામાં ભણ્યો હતો અને ધોરણ અગિયાર અને બાર સાયન્સ મેં મંગલમમાં કરેલ છે. આજે જાહેર થયેલ પરિણામમાં હળવદ તાલુકામાં GUJARAT બોર્ડ સાયન્સ બી ગ્રુપમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને ગુજકેટમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે મેં પ્રથમ ક્રમ મેળવ્યો છે અને અમારી શાળા સતત ત્રણ વર્ષથી પ્રથમ ક્રમે રહી છે.
મયુર રાવળ, GTVNEWS, હળવદ.